હલો.
હેલો.
બોલ બોલ ખેતા.
ચા હતા ચક્કા ડોકરા?
એ ઘરે જતો.
એવું ઘરે જ રહેજો, હવે ખગું આવે હરું જોવા છોકરાને.
એ વાંધો નહીં, હું એ ઘરે છું ને કાબરો ઘરે જ છે હો.
એમ ને કાબરાને ઘરે રાખજો, આજ આવે માંગા વાળા.
એ વાંધો નહીં, વાંધો નહીં હો.
એ હારું લો હો.
એ ભલે. બેટા કાબરા, શું કરે રો? આમણે આવ બટી. લો કપાતર.
બોલો બોલો કાકા બોલો.
આ ગુજુ આવે રે બટી તારું છોડી વાળા.
એમ છે?
આ તે ઘર બર સાફ બાફ કરી રાખજે અને મહેમાન બેમન આવે તો હું કહું ને તો પાણીનો કટકો ભરીને લોટો ભરીને પાજેરો હો. આ તે સાફ બાફ કરું, હું હાકોટો કરું એટલે આવજે રો.
આ ચક્કા ડોકરાનું ઘર તો બહુ દૂર લાગે ચક્કા વેવાયનું. એલા આ કેટલું તો કેટલું ગોત્યું હે. તો શું આ આવ્યું, હવે તો ઘણું દૂર નથી. હવે તો હાલો હવે હાલો પહોંચી ગયું.
સારું હવે તો.
હા
વેવાઈ હજી કઈ દેખાતા નહીં. એ બલી વાય.
હા, કેમ છો વેવાઈ, કેમ છો?
ઓહો, આવરા.
રામ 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 રામ.
આ કેમ હું તું કે આ જોવા આયા હે કે મને જોવા?
થોડાક જેવા છે તમને છોકરા જો આયા બે ખાટલા કેમ નહીં ડોહા?
બેહો બેહો બેહો, ખાટલા નહીં પણ બેહો તમે. એ છોકરા ખેતરે લઈ ગયા બાજરી ટુવા. બેહો હેઠા બેહો.
ઘરે બોલું તમે ખાટલો એક નહીં રાખતા.
ખાટલો એ છોકરા લઈ ગયા. પછી કાબરા પાણી લેતો આવજે, મહેમાન આયા.
હે છોકરો તો આ રમે હરો રમકડે.
એટલે શું એને બૂટું ઓછું છે, કાલાઈ કરતું હશે. પાણી પા, પાણી પા.
એમ ને પાણી કેમ લોટો નથી? લોટો નથી
લોટો એ ડોકરું હંગવા લઈ ગયો હમણાં, ભેહું સારવા આવ્યો તો.
એવું એમ?
પીઓ પાણી પીઓ, ટાટા પડો ટાટા પડો.
બાકી કયો મૂર્તિઓ કયો હે?
પેલું ત્યાં બેઠો
આ મૂર્તિઓ એમ?
હોય છોકરો મારે લાખનો
એમ 50,000 માં દીવો હે?
માર્જિનમાં મેલી પણ 50,000માં વેચાતો નહીં. વેવાઈ હવે વાતમાં એવું છે કો, જે છે આ છોકરો, બાકી તો માણસ હારી વાતો કરશે, ભૂંડી વાતો કરશે.
બોલો.
છોકરો મારો આ રહ્યો.
એમ તો તમારા છોકરાની બારે વાતું તો કરે હો.
ના ના, છોકરો તો મારો ભલો છે કો.
હા
ગામમાં તમ તારે હાથ પૂરા તમ તારે કહેતા હોય.
ના ના, એ તો અમે સાંભળ્યું ગામમાં.
તમને પસંદ આવ્યો હોય તો આપણે આગળ ચર્ચા કરીએ.
અમે અત્યારે છોકરાનો ફોટો પાડીને દેખાડી.
હા તો આ બેઠો બટી કાબરા, ફોટો પડાવી લે. જાઓ મેં પાડલો ફોટો.
મહેમાન ફોટો પાડ લો.
બેટા કાબરા હમણે આવતો થોડો.
બાકીનું તો આપણે પછી બધું વિચારી, બરોબર?
ઈ તો આપણે આ તો શું પસંદ આવે ના આવે.
આ તો જો, હા હા હા, તમારી છોડીને પસંદ આવે તો અમારે તો ઘઘરાવો જ છે જેમ તેમ.
મન કોક.
કાકા પાડ્યો ફોટો તો અહીંયા નહીં.
ના ના, બરોબર વેવાય.
હવે ડોહા, તમારે એક પાસે કાંઈક વાત કરી હોય કે તો કરતા આવો.
હા, અને તમારે તો પસંદ છે ને વેવાય સમય તમને?
હા, મન તો બહુ પસંદ હો.
હા તો બસ.
કાબરો મને બહુ ગમ્યો.
અરે નેણે નાખે રૂપારો તમારી અમારે.
અમન તો પસંદ જ છે, પણ આ તો ઘરે ના આવે પસંદ.
હા તે ફોટા દેખાડીને મને એ પ્રમાણે ફોન કરજો, બરોબર?
એ ભલે લો લો હો.
બાકી એ ભલે.
એ ભલે, રામ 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 રામ. આવજો પછી એ બાજુ.
રામ રામ તો કર નબરા,
રામ રામ.
રામ રામ.
અહીંયાથી કર હવે કારમો થા.
એ રામ રામ.
બટી હવે હગાઈ તો જોઈને તો હગું જ્યાં કે હવે આ 5 દીમાં આપણે ગોદડી ગોટો બેહાડવાનો છે.
હા,
હવે રૂપિયા વાળું શું થશે બલ્યું?
રૂપિયા તો બાપા ઓમ તો નહીં મેળાવે, પણ આપણે ઓલું ખેતર જે રહ્યું ને,
તો નબળા મને ખબર છે કે તારી નજર જ ખેતર માથે હશે, કમાણો નહીં ને હવે ખેતર માથે તને ઘઘરાવો તો ખરો કિંમત કરીને.
હા, એ ખેતર આપણે તારી દી પરું.
બોલ બોલ ખેતા.
એલા છોકરો તો હગાને પૂછ્યું તો ફોટો મેલ્યો તો એ તો છોડીને પસંદ નથી.
હા
છોડી તો એમ કહે કે નીણે નાખે તો રૂપાળો, પણ મોઢે જાતા વાંદરા જેવો હે.
એ બધું ના હોય,
હવે તમને ખબર નથી?
એ નહીં માને, જોજે રખડાય. હવે શું કરશે? એ તો આપણને ખબર છે કે મોઢે જાતા વાંધા જેવો છે.
એ કાકા,
કે મને તો એમ થયું તું જન્મ્યો ત્યારે જ કે પાછો જમે કરાવી દઉં.
તો અત્યારે કાંઈક માજન બાજન નું ગોઠવો તો મિલી પ્રો.
હા તો જોઈએ હાલ ને ખાતર પર ગૌશાળામાં સેટિંગ કરાવી થઈ જાય તો એનું બરોબર.
અહીંયા પણ રાખશે તો નહીં હો.
ગૌશાળામાં તો છેવટે થરા મહાજનમાં મેલી આવી, બાકી અને હવે મહાજન સિવાય ઉધાર નથી.
એ વાત તમારી રેડી.
હા તે ચાહે હગું હોય તેમ ને કે મહાજનનું કરી, બરોબર?
એ બરોબર, લો ભલે હો.
એ ભલે. હા
કેનો ફોન હતો કાકા?
તને જોઈને જાય એનો ભમરાળા ટીંગાઈ જાય તું અને પસંદ જ કોઈ નતો.
હવે હું ટીંગાઈ જ જઈશ.
વાંદરા જેવું મોઢું લઈને આ હાલ્યો. 17 વાર જોઈને જાય ને 17 વાર હગો પાછો ગયા મરી જાય. કારું હુગું દેખાડતો નહીં ને ફોન ભેગો પાડી દઈશ, બાપ ઘાલ દઈશ કરો એક ફોને તો.